હેલો ગાઈસ, અસલામ વાલેકુમ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત થાય છે. તો ગાઈસ, તમે કેમ છો? I hope તમે મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. તો ગાઈસ, હું મજામાં છું, પણ થોડીક એક શરદી થઈ ગઈ છે. કંઈક ચાર માળનું મોટું માલ આવ્યું છે, શું છે? તો ચાલો આપણે જોઈએ. ગાઈસ, આજ બધું મોટું મોટું જ માલ આવ્યું છે. આજ બધું ફરાળા અને ઈ ફરાળા તો બહુ જ વધારે આવ્યા છે. અને ગાઈસ, આનું નામ ઢાંગરી છે. આ કાંઈક નવી મચ્છી આવી છે, ઢાંગરી છે એનું નામ. તો ગાઈસ, બપોરે જમી લીધું હતું, તો હવે 3 વાગી ગયા છે. તો હવે જાય છે જલાલ શાહ પીરે સલામ કરવા. તો ચાલો, તમને પણ હું દુઆ સલામ કરાવીશ. ગયા છે દરગાહે, તો ચાલો દુઆ સલામ કરી લઈએ.
मेरी बात बन गई है,
ओ मेरी बात बन गई है,
आका तेरी बात करते करते
मेरी बात बन गई है, आका तेरी बात करते करते मेरी बात बन गई है, आका तेरी बात करते करते
मेरी बात बन गई है, तेरी बात करते करते
मेरी बात बन गई है, तेरी बात करते करते मेरी बात बन गई है, तेरी बात करते करते।
तेरे शहर में मैं आऊं,
तेरे शहर में मैं आऊं,
नबी जी तेरी नात पढ़ते पढ़ते
तेरे शहर में मैं आऊं, नबी जी तेरी नात।
તો ગાઈસ, જલાલ શાહ પીરની દરગાહેથી આવી ગયા છે. તો ગાઈસ, અહીંયા મમ્મી જમવાનું બનાવે છે અને હું અહીંયા બેઠી છું. અને આજ રાતનો જમવામાં મળશે મેથીના પરોઠા. શિયાળાની સિઝન સ્ટાર્ટ થઈ ગઈ છે. આજ અમારા ઘરે પહેલી વાર શિયાળાની સિઝનમાં મેથીના પરોઠા બને છે.
શિયાળાની સિઝનમાં મેથીના પરોઠા ખાવાની બહુ જ મજા આવે હો ગાઈસ. મને તો બહુ જ ભાવે, મારા favourite.
Next morning.
Hello guys, good morning. તો ગાઈસ, હું સ્કૂલે જવા માટે રેડી થઈ ગઈ છું. તમે જોઈ શકો છો, નાસ્તો કરી લીધું છે અને રીમસા ગઈ છે આંગણવાડીએ. ગાઈસ, હું સ્કૂલેથી આવી ગઈ છું અને રીમસા ગઈ છે ટ્યુશનમાં. ટ્યુશનમાં હું જ મૂકી આવી છે રીમસાને. તો ગાઈસ, જમી લીધું છે, તો અમે બેઠા છીએ. તો આજનું વ્લોગ એમ થાય છે. તો મારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળીએ બીજો વ્લોગમાં. બાય, ટાટા, આવજો.